મહેસાણા જિલ્લાના વિસનગર શહેરની મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળ સંચાલિત શ્રી મહર્ષિ દયાનંદ સરસ્વતી બી સી એ કોલેજમાં આજે સોમવારે કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના જીવનમાં ઉપયોગી બની શકે તે માટેની માહિતી આપતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં કુટુંબ પ્રબોધન મનની કેળવણી અંતર્ગત મહેસાણા વિભાગના કુટુંબ પ્રબોધન સંયોજક શ્રી લગધીરસિંહ રાઠોડ નિવૃત્ત શિક્ષક એક્સપેરિમેન્ટલ હાઈસ્કૂલ પાટણ ઉપસ્થિત રહ્યા હતા તેમની સાથે શ્રી જયદીપ ભાઈ પટેલ સામાજિક કાર્યકર અને પ્રબુદ્ધ નાગરિક સંયોજક શ્રી અભિરાજભાઈ ચૌધરી સક્ષમ સંસ્થા મહેસાણાના જિલ્લા પ્રમુખ તથા કોલેજના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ શ્રી પરેશભાઈ પટેલ પણ હાજર રહ્યા હતા આજના કાર્યક્રમનું સફળ સંચાલન દીપિકાબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું આજના કાર્યક્રમમાં બીસીએ કોલેજના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ ઉત્સાહપૂર્વક હાજર રહી વક્તા શ્રી લઘધીરસિંહ રાઠોડ દ્વારા જે પણ જીવનમાં ઉપયોગી અને સમાજમાં અને પરિવાર સાથેની સમજ આપતી માહિતીની જાણકારી મેળવી હતી આ બાબતે પ્રિન્સિપાલ પરેશભાઈ પટેલે જણાવ્યું હતું કે રીપોટર પ્રકાસ સોની ટીટી ન્યૂઝ લાઇવ ટ્વેન્ટી ફોર વીસ નગર શ્રી સરસ્વતી કેળવણી મંડળ સંચાલિત મહર્ષિ સરસ્વતી બીસીએ કોલેજમાં આજ રોજ કુટુંબ પ્રબોધન મનની કેળવણી વિશે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અમારા બીસીએમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ ભાગ ભર્યો હતો અને બારથી આમંત્રિત મહેમાનોએ વક્તા શ્રી લકીસિંહ રાઠોડ સાહેબ જેમને સુંદર ઉદાહરણો આપીને બાળકોનું ઘડતર ચારિત્ર ઘડતર એમનામાં માનસિક વિકાસ કેવી રીતના કરવો એ એના સુંદર પ્રવચન આપ્યું હતું અને સાથે જયંતિભાઈ પટેલ સાહેબ જે સામાજિક કાર્યકર છે તેઓ પણ સારી રીતના એમને દ્રષ્ટાંત આપીને મૂલ્ય જિંદગીમાં મૂલ્ય કેવી રીતના વધારવું એના વિશે સમજૂતી આપી હતી બાળકોને અને સમયનો કેવી રીતના આપણો સદુપયોગ કરવો જે વિદ્યાર્થીના ઘડતરમાં એ એનો બી સારી રીતના સમજાવ્યું હતું અને આ જે છે મનની કેળવણીનો કાર્યક્રમ સફળતાપૂર્વક આયોજન થયું હતું